નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થીઓ, દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી નજીક આવી રહી છે અને એની પહેલા આવી રહ્યું છે ચૌદ જાન્યુઆરીના દિવસે તો કે ઉત્તરાયણ. તો કે ચૌદ જાન્યુઆરીના દિવસે ઉત્તરાયણ આવે છે, પતંગ ચગાવો હશે તમારે બધાને, તો શું કરશો? પરીક્ષાની તૈયારી કરવી કે ઉત્તરાયણમાં પતંગ ચગાવો? બહુ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે કેમ તો કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ કે જે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે તમારી પરીક્ષા માટે અતિ ઉપયોગી છે, ખૂબ જ ઉપયોગી છે. એવું આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન લઈને આપણે હાજર થઈ ગયા છે. તેના જવાબ તમારે કશે ગોતવાની જરૂર નથી, મળી જશે આપણને આપણી ચેનલ Ocean Coaching Classes ઉપરથી. તો સારી એવી તૈયારી કરી શકો છો અને પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ મેળવી શકો છો. અને આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એને જો તમારે ઘર બેઠા મેળવવું હોય તો કેવી રીતે મેળવી શકાય? તો કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાં જઈને તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો અથવા તો કોન્ટેક્ટ નંબર આપેલો છે ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો. શરૂઆત કરીએ આજનો આપણું ચેપ્ટર નંબર જે છે અગિયાર, તેનો પહેલો સવાલ કે સર્વોચ્ચ અદાલતની મૂળભૂત ક્ષેત્ર હેઠળની સત્તાઓ જણાવો. કે કે સર્વોચ્ચ સર્વોચ્ચ અદાલત જે છે તે મૂળભૂત ક્ષેત્રાધિકાર હેઠળ નીચે પ્રમાણેની સત્તાઓ ધરાવે છે. પેલું તો શું સત્તા ધરાવે? તો કે સંઘ સરકાર કે સંઘના એક કે તેથી વધુ રાજ્યો વચ્ચેના જે શું હોય છે તો કે ઝઘડાઓ હોય, મતભેદો હોય, તેને તે શું કરે છે? નિકાલ લાવે છે. એટલે કે બે રાજ્યો અંદરો અંદર લડાઈઓ કરતા હોય તો એનું સોલ્યુશન લાવે. પછી એક તરફ સંઘ સરકાર અને એકથી વધારે રાજ્યો અને બીજી તરફ સંઘના એકથી વધારે રાજ્યો હોય તો સર્વોચ્ચ અદાલત તેમની વચ્ચેના મતભેદનો શું કરે? એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે જે મતભેદ હોય તેનો નિકાલ કરે. પછી શું છે? સંઘના બે થી વધુ રાજ્યો વચ્ચેનો મતભેદનો નિકાલ લાવે. સંઘ સરકારની કોઈ પણ કાયદાકીય કે બંધારણીય કાયદેસરતાને લગતા તમામ પ્રશ્નો અંગેના ચુકાદાઓ આપે. પછી નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ અને શું કરે છે? જતન કરે છે. એટલે કે મૂળભૂત હકોનો ભંગ બદલ તે હાજર હુકમ, મનાઈ હુકમ, અધિકાર ભંગ હુકમ, પ્રતિબંધ હુકમ, કર્તવ્ય હુકમ, આવા બધા હુકમો બહાર કાઢવાની તે સત્તા ધરાવે છે. અને સર્વોચ્ચ અદાલતના ચુકાદા કેવા હોય છે? આખરી, એટલે કે સર્વોચ્ચ અદાલતે જે ચુકાદો આપી દીધો તેને જ લાસ્ટ ગણવાનો, એનાથી વધારે કંઈ આવતું નથી. એટલે કે તેને અન્યત્ર કઈ બીજી કોઈ જગ્યાએ પડકારી શકાતા નથી. અને તે બધા માટે કેવા હોય છે? તો કે શિરોમાન્ય હોય છે. બીજો સવાલ, વડી અદાલતનું અપીલક ક્ષેત્ર. તો કે રાજ્યની વડી અદાલત છે એ હકુમતમાં રહેલી અને તેના અંકુશ નીચે કામ કરતી અદાલતોના ચુકાદાઓ વિરુદ્ધની શું કરે છે? અપીલો સાંભળે છે. અને રાજ્યની વડી અદાલતને અધિકારને અપીલ ક્ષેત્રાધિકાર કહેવામાં આવે છે. હવે કયા કયા તે અપીલ અથવા તો કયા કયા ચુકાદાઓ સાંભળે? તો કે તેના તાબાની અદાલતો કે ટ્રિબ્યુનલોના ચુકાદા વિરુદ્ધની અપીલો સાંભળે. પછી જિલ્લાની અંદર જે ફોજદારી અદાલત હોય, એટલે કે સેશન્સ કોર્ટ હોય, એના ન્યાયાધીશો આરોપીઓને તેના ગુના માટે જે ચાર વર્ષની કરવામાં ચાર વર્ષ કે તેથી વધારેની જે સજા કરવામાં આવી હોય કોઈ ગુનેગારને, તો આવા ચુકા આવા ચુકાદા વિરુદ્ધ છે એ પક્ષકાર છે એ વડી અદાલતમાં પોતાનો કેસ દાખલ કરી શકે છે. પછી ફોજદારી અદાલત એટલે કે સેશન્સ કોર્ટ, કોઈ આરોપી હોય તેને શું કરે છે? ફોજદારી અદાલતના ચુકાદા વિરુદ્ધ હત્યાના આરોપસર છે મૃત્યુદંડની સજા ફરમાવી હોય તેવા કેસની અંદર છે વડી અદાલતની અંદર શું કરી શકાય છે? તો કે ફરિયાદ કરી શકાય છે, અપીલ કરી શકાય છે. પછી ટ્રિબ્યુનલના ચુકાદાથી નારાજ થયેલા જે પક્ષકારો હોય વડી અદાલતમાં અપીલ કરીને ન્યાય મેળવી શકે. પછી પોતાના તાબા હેઠળની કોઈ પણ અદાલતમાં નિકાલ થયા વિના પડી રહેલા કેસમાં બંધારણના અર્થઘટન સંબંધી પ્રશ્નો રહેલા છે, એટલે કે બંધારણની અંદર કંઈક ચેન્જીસ થયેલા હોય એવા જે પ્રશ્નો હોય તે વડી અદાલતને જ્યારે જરૂર જણાય ત્યારે એ કેસને છે પોતાની અદાલતમાં એટલે કે તાબાની અદાલતોમાંથી વડી અદાલતની અંદર તેને ટ્રાન્સફર કરી શકે છે. ત્રીજો સવાલ, ટૂંકનોંધ લખો, તાબાની અદાલતો. તો કે રાજ્યની જે વડી અદાલત હોય ને હાઈકોર્ટ, તેના હુકુમતમાં રહેલી એટલે કે એના અંડરમાં આવતી જે અંકુશ નીચેની જે કામ કરતી અદાલતો હોય ને એને તાબાની અદાલતો કહેવાય. કઈ કઈ અદાલતો હોય? તો કે જિલ્લા અદાલત હોય. કઈ હોય? એક તો જિલ્લા અદાલત હોય અને બીજી કઈ હોય? તો કે તાલુકા અદાલત હોય. કઈ હોય? તાલુકા અદાલત. આ બંને વિશે આપણે આજ વાત કરવાની છે. તો કે તાબાની અદાલતોમાં રાજ્યની તમામ જિલ્લા અદાલતો અને તાલુકા અદાલતનો સમાવેશ થાય, જો અહીંયા મેં કહી દીધું. પછી રાજ્યની બધી તાબાની અદાલતમાં વડી અદાલતના નિરીક્ષણ હેઠળ કામ કરે, એટલે કે આ જિલ્લા અદાલતો અને તાલુકા અદાલતો છે એ પોતાની રીતે તો કામ કરતી જ હોય, પણ કોની એની ઉપર ધ્યાન રાખવા વાળી અદાલત કઈ? આપણી વડી અદાલત. દરેક જિલ્લામાં શું હોય છે? દીવાની અને ફોજદારી અદાલતો હોય દરેક જિલ્લાની, દરેક જિલ્લા અદાલતની અંદર. જિલ્લા અદાલતમાં જ્યારે દીવાની દાવા ચલાવનાર ન્યાયાધીશ હોય એને જિલ્લા ન્યાયાધીશ કહેવાય, અને ફોજદારી મુકદમા ચલાવનાર જે વ્યક્તિ ન્યાયાધીશ હોય તેને શું કહેવાય છે? સેશન્સ ન્યાયાધીશ કહેવામાં આવે છે.
જિલ્લા અદાલતો તેના તાબા હેઠળની અદાલતોને ચુકાદા સામેની અરજીઓ છે એની સુનાવણી કરે છે. દરેક જિલ્લાની દીવાની જે અદાલતો હોય એમાં એક લાખ રૂપિયા સુધીના દાવાઓ તેમજ સરકારે કરેલા સરકાર સામેના જે કેસો છે તેની ચલાવવાની સત્તા છે. પછી આ કોર્ટના સિવિલ જજ હોય તે શું કરે? તો કે લગ્ન હોય, છૂટાછેડા છે, ભરણ પોષણની બાબતો છે, જમીન સંપાદનને લગતા કે વળતરને લગતા દાવાઓ અને વાલીપણાને લગતા કેસો ચલાવવાની સત્તા ધરાવે છે. પછી હવે ફોજદારી કે અદાલતની વાત કરીએ તો એમાં જે સેશન્સ કોર્ટ હોય તેની હકુમત નીચે પ્રથમ વર્ગના ન્યાયાધીશ અને દ્વિતીય વર્ગના ન્યાયાધીશની અદાલતો હોય. મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ કોર્ટ હોય. આ અદાલતો છે એ કેટલી સજા કરી શકે? તો કે ત્રણ વર્ષથી માંડીને દસ વર્ષ સુધીની કેદની સજા અને રૂપિયા પાંચ હજાર કે તેથી વધુ રકમ સુધીની શું કરી શકે છે? સજા કરી શકે છે. હત્યાનો જો કોઈ કેસ આવ્યો હોય તો એમાં મૃત્યુદંડ, ફાંસીની કે જન્મટીપની, આજીવન કારાવાસની આવી બધી સજાઓ કરવાની સત્તાઓ છે એ આ ધરાવે છે સેશન્સ કોર્ટ. આ ઉપરાંત જે તાબાની અદાલતો હોય એમાં ફાસ્ટ ટ્રેક કોર્ટ હોય, પોર્ટ કોર્ટ હોય, સ્મોલ કોઝ કોર્ટ હોય, ફેમિલી કોર્ટ હોય, લેબર કોર્ટ હોય, ટ્રિબ્યુનલો એટલે કે ખાસ પ્રકારની જે અદાલતો હોય છે તે હોય છે. ચોથો સવાલ કે ન્યાયતંત્રની સ્વતંત્રતા. તો કે દેશના કારોબારી તંત્રની અંદર લાગ, શે, શરમ, લાલચ કે દબાણમાં આવ્યા વિના જે ન્યાયાધીશો હોય ને એ નિષ્પક્ષ, તટસ્થ અને પ્રામાણિકપણે અને નિર્ભય રીતે જો ન્યાય આપી શકે અને પોતાની ફરજો બજાવી શકે તેમજ લોકોને સાચો, પારદર્શી અને ઝડપી ન્યાય આપી શકે તે માટે છે આપણું આ જે ન્યાયતંત્ર છે તેને કારોબારી અને ધારાસભાથી કેવા રાખવામાં આવ્યા છે? સ્વતંત્ર રાખવામાં આવ્યા છે. ભારતના બંધારણમાં જે ન્યાયતંત્રની સ્વતંત્રતા માટે કેટલીક જોગવાઈઓ કરવામાં આવી છે. આ જોઈએ જોગવાઈઓ કે કારોબારી તંત્ર દ્વારા નિયત કરવામાં આવેલા લાયકાતના ધોરણોને આધારે તેમાં સુસ્થાપિત વિધિ મુજબ બંધારણીય જોગવાઈને આધીન રહીને જે ન્યાયાધીશ છે તે નિમણૂક કરવામાં આવે. પરંતુ કોઈ કારોબારી તંત્ર તેમને હોદ્દા ઉપરથી દૂર કરી શકતું નથી. એટલે કે જે ન્યાયાધીશ છે એની નિમણૂક કેવી રીતે થાય? તો કે એની તો પેલું શું હોય છે, નિયત કરવામાં આવેલી લાયકાતો, કેટલી લાયકાતો જોઈએ, લાયકાતો નક્કી કરેલી છે, લાયકાતો હોય. પછી સુસ્થાપિત વિધિ મુજબ એટલે કે ન્યાયાધીશ બનવા માટેની એક વિધિ હોય છે, એક પ્રોસેસ હોય છે, એ પ્રોસેસમાંથી પસાર થવું પડે. પછી બંધારણની અંદર જે જોગવાઈઓ છે તે કરવામાં આવી છે તેને આધારે ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવે. પરંતુ જે કારોબારી હોય છે તેમને હોદ્દા ઉપરથી, એટલે કે ન્યાયાધીશ જે હોય એને કારોબારી એટલે કે રાષ્ટ્રપતિ છે અથવા તો વડાપ્રધાન છે અથવા તો પ્રધાનમંડળ છે, પ્રધાનમંત્રીનું, એ એને ન્યાયાધીશને દૂર કરી શકતા નથી ન્યાયાધીશના હોદ્દા ઉપરથી. ન્યાયાધીશો છે એ પાસઠ વર્ષની ઉંમર સુધી પોતાનો હોદ્દો ભોગવી શકે, એટલે કે મેક્સિમમ ઉંમર પાસઠ વર્ષ રાખવામાં આવે. અને તેમના જે પગાર ભથ્થા હોય, નોકરીની શરતો હોય કે બઢતી હોય કે બદલી હોય કે નિવૃત્તિના જે લાભો હોય કે પેન્શન ફંડ હોય, એમાં કોઈ ફેરફાર થઈ શકતો નથી. એટલે જે નક્કી કરવામાં આવ્યું છે એટલી જ એને વસ્તુ મળે છે, એમાં વધારે ઓછું થતું નથી. ન્યાયાધીશોની ફરજ દરમિયાન તેમના વર્તન અંગે સંઘની સંસદમાં કે રાજ્યની વિધાનસભામાં ચર્ચા કે ટીકાત્મક સમીક્ષા થઈ શકતી નથી. એટલે કે ન્યાયાધીશ હોય એ પોતાની જ્યારે ફરજ બજાવતા હોય ત્યારે તેમની વર્તન કેવું છે એના ઉપર સંઘની જે સંસદ હોય, લોકસભા, રાજ્યસભા હોય કે રાજ્યની જે વિધાનસભા વિધાનસભા કે વિધાન પરિષદ હોય, તેની અંદર ન્યાયાધીશ વિશે કોઈ પણ પ્રકારની ચર્ચા ન થઈ શકે કે એમની ખરાબ બાબતો બોલી શકાય નહીં, એના વિશે ચર્ચા વિચારણાઓ થઈ શકતી નથી. આગળનો સવાલ પાંચમો કે વડી અદાલત કડીરૂપ સ્થાન ધરાવે છે. તો હવે ભારતની સંઘીય શાસન પદ્ધતિમાં સમગ્ર દેશ માટે કેવું છે? સળંગ, સુગ્રંથિત અને એક સૂત્રી છે અને સ્વતંત્ર પિરામિડ સ્વરૂપનું ન્યાયતંત્ર છે. કેન્દ્ર કક્ષાએ ટોચ ઉપર દેશની સર્વોચ્ચ અદાલત, એટલે કે સૌથી ઉપર કઈ અદાલત છે? દેશની સૌથી મોટી અદાલત એટલે કે સર્વોચ્ચ અદાલત. મધ્યમાં વડી અદાલત છે, એટલે કે બંને વચમાં આવશે વડી અદાલત અને પાયામાં જિલ્લા અદાલત અને તાબાની અદાલતો આવેલી છે. તો આ જે વડી અદાલત છે, જિલ્લા અદાલત અને અપીલો સાંભળે અને તેના ચુકાદાઓ આપે, જ્યારે વડી અદાલતોની અપીલો છે એ સર્વોચ્ચ અદાલત સાંભળે છે. જો અહીંયા તમને કહું, આજે જિલ્લા અદાલતો અને તાબાની અદાલતો હોય એના ચુકાદા કોણ સાંભળે? વડી અદાલત સાંભળે. પણ વડી અદાલતે આપેલા ચુકાદા કોણ સાંભળશે? સર્વોચ્ચ અદાલત સાંભળશે. એટલે કે જિલ્લા અદાલત તાબાની અદાલતમાંથી સીધા સર્વોચ્ચ અદાલતની આપણે અંદર જઈ શકતા નથી. આમ ભારતના જે ન્યાયતંત્રમાં છે વડી અદાલત કેવી છે? કડીરૂપ છે. વિદ્યાર્થી મિત્રો, આપણું આજે સામાજિક વિજ્ઞાન વિષય છે ધોરણ નવનું, એના વિશે વધારે માહિતી મેળવવી છે, નવા નવા વિડીયો અપડેટ જોવા છે તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર તમારે જોઈન્ટ થઈ જવાનું છે. અને આપણા ચેનલ વિશે વધારે માહિતી મેળવવી તો કોન્ટેક્ટ નંબર તમને આપવામાં આવેલો છે, તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતીઓ મેળવી શકો છો. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.